નીકળવાનું છે. તો ફાઇનલ મિત્રો, આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. તો ફાઇનલ મિત્રો, કસ્ટમરનો ફોન કરી દીધો સાહેબને આપણે. ફાઇનલ મિત્રો, આપણે બહાર નીકળી ગયા છે અને કંઈક સાંજનો
એક જ એક જ.
પાણી કેવું આવે જોઈ લો કઈ.
તો હેલો ગાઈસ, કેમ છો? મજામાં? તો મજામાં જ હતો. તો ફરી એકવાર નવો વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હું કોઠનો બંકો, ગમે તેવા કડે ડંકો. તો આજે આવી ગયા છું આપણે અમદાવાદમાં. અત્યારે વાગી ગયા છે બે, તમે જોઈ શકો છો બે ઉપર થઈ ગયું છે ટાઈમ. તો I think ત્રણ વાગી ગયા, ત્રણ વાગવા આવ્યા છે અને બ્લોગ ચાલુ કરું છું, કારણ કે કસ્ટમર આપણી સાથે હતા અને કસ્ટમર બહુ સરસ માણસ છે. સારી રીતે આપણે જે જાણે કે ફ્રેન્ડ હોય અને પાછળ જે આંટી લોકો છે, દીદી, આમ તો દીદી જ કહેવાય, આંટી લોકો ના કહેવાય, દીદી લોકોની છે, સરસ છે, જોરદાર આપણને રાખે છે અને ખૂબ ભાઈબંધી જેવી રીતે, ફેમિલી જેવી રીતે રાખે છે. તો એમને મારી યુટ્યુબ ચેનલ જોઈ, એમને ખબર પડી જાય, મેં માઇક જોયું એટલે ખબર પડી જાય કે ભાઈ બ્લોગર છો એમ. તો મેં આ પાડી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે. તો આપણી ચેનલમાં એ લોકોને પણ કેચઅપ કરીએ છીએ. એમને ખબર નથી બ્લોગ બનાવું છું, આપણે છેલ્લે એમને કહેવાનું છે કે આપણે બ્લોગ બનાવ્યો છે. તો કંઈ નહીં, બ્લોગમાં બનાવ્યો તો બ્લોગ કન્ટિન્યુ મિત્રો. અને તમે પણ જો કદાચ મારી સાથે સફર કરવા માંગતા હોય તો મારો કોન્ટેક્ટ કરી લો, આપણે જઈશું ફરવા માટે. તો કંઈ નહીં, બ્લોગમાં બનાવેલો, બ્લોગ કન્ટિન્યુ છે. એ નાસ્તો કરવા ગયા છે, હું નાસ્તો કરીને આવતો રહ્યો. વડાપાવ ખાવા ગયા હતા, કંઈક અમદાવાદના કંઈક સારા પ્રખ્યાત વડાપાવ છે, તો અમે ગયા હતા ખાવા. તો મને તો બહુ એટલું બધું આપણને તીખું ખાતા નથી, એટલે એક વડાપાવ ખાઈને સીધા આવતા રહ્યા આપણે. અને એ હજુ નાસ્તો કરે, ચલો આવે પછી જઈએ છીએ, એમને કંઈ શોપિંગ કરવા જવાનું છે ત્યાં જઈએ છીએ. ચલો બ્લોગ કન્ટિન્યુ, બ્લોગમાં બની રહેજો મિત્રો. અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી નાખજો, કારણ કે પાછળની ચેનલ જે આપણે પંદર કે વાળી ચેનલ છે એ તો તમને ખબર જ છે, બ્લોક થઈ ગઈ છે, મીન્સ કે હેક થઈ ગઈ છે. તો ફરીવાર આમાં આપણે મહેનત કરવાની છે અને તમારા બધાનો સપોર્ટ જોઈએ છે મિત્રો. તો કંઈ નહીં, બ્લોગમાં બની રહેજો મિત્રો. ફરી એકવાર લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો બ્લોગ કન્ટિન્યુ છે.
તો ફાઇનલ મિત્રો કસ્ટમર આવી ગયા છે. તો ફાઇનલ મિત્રો કસ્ટમર ફરી વાર જતા રહ્યા છે, ઉતરી ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે જઈએ છીએ પાછા પાર્કિંગમાં અને પાછું એનું એ પાછું ચાલુ. તો ચલો જોઈ શકો છો તમે, કસ્ટમર જાય છે.
You very chalak, bro.
એ માસીનો છોકરો છે, એ ટાટા કહે છે અમને. તો કંઈ નહીં મિત્રો, બ્લોગમાં બને રહેજો, બ્લોગ કન્ટિન્યુ છે. આપણે જઈએ છીએ આરામ માટે, કસ્ટમર જશે આમ. હવે આવે પાછા પછી આપણે એમને સરપ્રાઈઝ સરપ્રાઈઝ એટલે કે કહેવાનું મેં બ્લોગમાં તમને લીધા છે. ચલો ટાટા, ચલો કન્ટિન્યુ બ્લોગ. અને આપણે આવી ગયા છીએ લવ ગાર્ડન, તમે જોઈ શકો છો મિત્રો. આ બાજુ એ બધા ચણિયા ચોળી લેવા ગયા છે, આપણે જઈએ છીએ આમ. જો આગળ કંઈ સારું હોય તો તમને બતાવું છું મિત્રો. આ છે લવ ગાર્ડન, તમે જોઈ શકો છો. તો સામે છે આ સર્કલ છે, તમે જોયું હોય તો કોમેન્ટ કરી દેજો. અને આ મિત્રો ગાડી ચાર્જ કરવાના એક કલાકના પચાસ રૂપિયા લે છે, તો આપણે પણ પાછા પચાસ રૂપિયા તો દેવી નહીં મિત્રો આપણે. તમે જોઈ શકો છો આ બાજુ આ બાજુ આર્મીનું કંઈક છે એટલા માટે આ મોકલેલું છે મિત્રો. અને આ બાજુ પણ જોઈ લો. તો કંઈ નહીં મિત્રો, બ્લોગમાં બનેલો. આપણે ગાડી કમ્પ્લીટ પાર્ક કરી અને હવે બેસીએ છીએ, કારણ કે આ તો મૂકવી જ નથી આપણે, પચાસ તો દેવાન થતા નથી. ચલો બ્લોગ કન્ટિન્યુ. મિત્રો તમે જોઈ શકો છો સામે પાણી કેવું આવે જોઈ લો, કઈ પાઇપ બાઇપ કઈ નહીં તો તે છે ને. આ તો અમદાવાદ છે ભાઈ, ગમે તે પાણી આવો. હા જો, ચલો બ્લોગ કન્ટિન્યુ, સિગ્નલ ચાલુ થઈ ગયો. હાલો ભાઈ મિત્રો, આપણે ગાડી પાર્કિંગ કરીને આવી ગયા છીએ હવે. અને તમે જોઈ શકો આ વરસાદ ચાલુ થશે હવે, તો શું કરવું ખબર નહીં પડતી. કઈ નહીં, આપણે જતા રહીએ સામે અને બ્લોગ કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. આપણે હવે થોડો નાસ્તો કરી લેવીએ છીએ, પછી આપણે પાછા જતા રહીએ ગાડીએ. જોઈ લો, તો પાણીપુરી ખાઈ લઈએ. ચલો હવે પાણીપુરી ખાઈ લઈએ. આ લવ ગાર્ડન છે, આમ કે લવરિયા આવે. ફાઇનલ તો પકોડીવાળાની અહીંયા ડુંગળી નથી એટલે આપણે ના પાડી દીધી છે, કારણ કે ડુંગળી વગર તો આપણને ભાવતી નથી. એટલે હવે આપણે જઈએ છીએ પેલી બાજુ અને કઈ વસ્તુ હોય તો આપણે જોઈએ છે. ચલો બ્લોગ કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો મિત્રો. તો આપણે હવે મકાઈ લઈ લીધી છે. એક જ એક જ હા પેક પેક કઈ નહીં.
પકોડી બહુ તીખી લાગી છે. હવે જઈએ ગાડીએ, ચલો. અને મિત્રો આપણે મકાઈ લઈ લીધી હવે અને હવે જઈએ છે. બહુ તીખું લાગી ગયું તું યાર. કઈને હવે જઈએ છીએ સીધા ગાડીએ. જો ચલો, તો આપણે આવી ગયા ગાડીમાં. તીખું બહુ લાગી ગયું યાર. અને કસ્ટમર હજુ શોપિંગ જ કરે છે. કોઈને આપણે આ બેઠા બેઠા વિડીયો થોડાક એડિટ કરવા એડિટ કરીએ છીએ અને મકાઈ લાવે, બેઠા બેઠા મકાઈ ખાય છે. ચલો બ્લોગ કન્ટિન્યુ છે, બ્લોગમાં બને રહેજો.
તો ફાઇનલી મિત્રો આપણે થોડો આરામ કરી લીધો, અમે પાછા જાગી જાય અને જોયું ત્યારે સાડા છ થઈ ગયા છે. કસ્ટમર લગભગ બે કલાક ઉપર થઈ ગયું છે, શોપિંગ કરે છે. શોપિંગ બહુ કરી લીધી છે. કંઈ નહીં, એકવાર આપણે ફોન લગાવીએ છીએ અને પૂછી જોઈએ છે કે પાર્કિંગ ચાર્જ ડબલ થઈ ગયો છે તો શું કરવું છે. અને પછી બ્લોગ કન્ટિન્યુ, બ્લોગમાં બને રહેજો. જો ક્યાં છે તો આપણે એ બાજુ જતા નહીં તો પછી આપણે અહીં રોકાઈ જઈશું, કોઈ વાંધો નહીં. ચલો બ્લોગ કન્ટિન્યુ છે, તમે જોઈ લો. આ બાજુ વરસાદ આવી ગયો હતો એટલે ચાલુ જ હતો. બસ જોઈ લો, હવે નાસ્તાની લારી પણ લાગવાની ચાલુ થઈ જાય મિત્રો. રાત્રે આ બધે નાસ્તો તો હોય છે, તો જોઈ શકો છો. તો કઈ નહીં મિત્રો, બ્લોગમાં બને રહેજો, બ્લોગ કન્ટિન્યુ હોય. ચલો ફાઇનલ મિત્રો આપણે બહાર નીકળી ગયા છે અને કંઈક સાંજનો નજારો કંઈક આવો છે, તમે જોઈ શકો છો. તો કંઈ નહીં મિત્રો, બ્લોગમાં બને રહેજો, બ્લોગ કન્ટિન્યુ, આપણે જઈએ છીએ આગળ. તો ફાઇનલ મિત્રો કસ્ટમરનો ફોન કરી દીધો સાહેબને આપણે અને એમને કહી દીધું હોય કે બસ આપણે નીકળીએ છીએ. તો હવે આપણે જઈએ છીએ પાછા, કારણ કે ટાઈમ ફૂલ થઈ ગયો. I think સાડા છ જેવું થઈ ગયું છે, સાત વાગશે, જમવાનું પણ બાકી છે. તો હવે એમને જમવાનો પ્લાન કરે છે. કંઈ નહીં, બ્લોગમાં બને, બ્લોગ કન્ટિન્યુ. આ બધી દુકાનો જમવાવાળાની જ છે, ત્યાં જમણવાર ચાલુ હોય છે.
તો ફાઇનલ મિત્રો કસ્ટમરનો કોલ આવી ગયો છે, રોહિતભાઈ તમે આવી જાઓ. તો આપણે જઈ રહ્યા છીએ હવે સાહેબને પિકઅપ કરવા માટે અને એમને શોપિંગ કર્યું હોય સામાન બધું મૂકી દઈએ છીએ અને નીકળીએ છીએ. તો કઈ નહીં મિત્રો, બ્લોગમાં બને રહેજો. હવે ક્યાં જઈએ છીએ તમને બતાવું છું. અને આજે મજા આવી છે, આરામ મળ્યો છે. સાહેબની શોપિંગ કરતા એટલે હું તો સુઈ જતો હતો, કારણ કે અડધો બ્લોગ એડિટિંગ કરી નાખ્યો, બધું કમ્પ્લીટ છે. તો કંઈ નહીં, સાહેબને પિકઅપ કરીએ. ચલો બ્લોગ કન્ટિન્યુ. આ બાજુ ચણિયા ચોળીને એવું હોય ને કે સાહેબ કસ્ટમર લેતા હતા, એમની છોકરી છે જે નાની એવી છે દીદી, એમના માટે લેતા હતા. તો કઈ નહીં મિત્રો, બ્લોગમાં બની રહેજો, બ્લોગ કન્ટિન્યુ હોય. આગળ સાહેબ ઊભા છે, ત્યાં આપણે જઈએ છીએ. હવે જોઈ શકો છો તમે, આ લવ દરવાજા, સોરી લવ ગાર્ડન છે ને તેની બાજુમાં જ છે. તો તમે આવી શકો છો શોપિંગ કરવા માટે. પણ પ્રોબ્લેમ એ જ છે મિત્રો, લેડીઝનો સામાન જ મળે છે હો. શાંતિ રાખ ને ભાઈ, ઉતાવળીનો ઘોડીનો થયા વગરનો. હું આપીશ તો ભાઈ રે નહીં રે. કસ્ટમર હાથ ઊંચા કરી દીધો હોય. હું કઈ બાય બાય ટાટા કરી બ્લોગ કન્ટિન્યુ બ્લોગ મને
ફટાફટ બેસો, ફટાફટ બેસો, ફટાફટ ચેર ખેંચ.
આરામથી, વાંધો એમ તારે.
પૈસા પાછળ મૂકી દે.
કઈ નહીં મિત્રો, બ્લોગમાં બને, બ્લોગ કન્ટિન્યુ હોય. કસ્ટમર આવી ગયા.
દસ વાગ્યાના નીકળી જાઓ તો તમે વહેલા પહોંચી જાઓ.
અગિયાર વાગે નીકળશું તો
એના ઘરેથી તો આપણે નીકળી જઈએ. ઓલું નહીં ખાવું દાળવડા, પછી ચણા એ ખાઈ નીકળી જજો તમે. હું આ બાજુ આવતી રહીશ, તમે આમ જતા રહેજો. થઈ જઈશું એને તો ચાલે ને?
આપણે તો હવે આપણે એ જ ધંધા કરવો.
સુશી ખાવા
સિદ્ધુ ભવન તો આખી રાત ખુલ્લું હોય ને.
જૈનું ઘર કે બાજુ? આ બાજુ સીધું જ કે પાછળ? હે,
અહીંયા જ રસ્તામાં જ આવશે.
બાજુમાં કેટલું ટ્રાફિક છે જો,
એને ફાવશે ને પણ જઈને
હા, એમ તો ભાવે નહીં. અમે વિપુલને લઈને આવે ને.
હાજનું ટ્રાફિક જો, આ બધું નોકરીવાળા હોય ને બધા, આખો બ્રિજ ભરેલો.
બિચારાને એમ છે. હમણાં છૂટે તો હમણાં છૂટે.
હા,
તમારા ઊંધું બતાવે છે આગળથી. આપણે
લેફ્ટ જ લેવાનું છે આગળથી,
ના, રાઈટ જવાનું છે મારે. મેં જે શિવશક્તિ રાખી છે ને.
એ અલગ છે. તો
હા, એમ અલગ
કેટલા
પછી એમ જ કરો.
નાખી સેમ બતાવે છે.
કેટલા ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે.
ભલે નહીં.
હવે જવાનું હતું બીજી અને આવી ગયા છે. લોકેશન આખું ચેન્જ થઈ ગયું છે જમણવારનું. છેલ્લે દાળ બાટીનો પ્રોગ્રામ બની ગયો છે, જે સાહેબને બહુ ભાવતી હતી.
પણ એના નસીબમાં છે આ ઘર પાસે થઈ ગઈ છે.
તો
આ શાંતિગ્રામ છે ને, ત્યાં જ છે.
તો સાહેબ જાય છે વોશરૂમ. તો બ્લોગ કન્ટિન્યુ હોય, બ્લોગ કન્ટિન્યુ બ્લોગ બનાવી રહેજો. તો કંઈ નહીં મિત્રો, જમવા માટે આવી ગયા છે. હવે બ્લોગ કન્ટિન્યુ હોય, જમે અને પછી આપણે જવાનું છે આપણી જગ્યા ઉપર ને સાહેબને મૂકી આવી છે એમના ઘરે. તો કંઈ નહીં, બ્લોગમાં બને રહેજો. હવે જઈએ છીએ જમવા માટે. બ્લોગ કન્ટિન્યુ. જવાનું હતું પીઝા બર્ગર ખાવા માટે અને આવી ગયા દાળ બાટી ખાવા માટે. તો કંઈ નહીં, બ્લોગમાં બને રહેજો મિત્રો. બ્લોગ કન્ટિન્યુ. ક્યાંથી ક્યાં ગયા ખબર નહીં. ચલો બ્લોગ કન્ટિન્યુ. કંઈ નહીં મિત્રો, આવી ગયા છે દાળ બાટી ખાવા માટે. તમે જોઈ શકો છો કસ્ટમરે ફૂલ એક્સાઇટમેન્ટ છે, મજા આવે. અને કંઈક આ પ્રખ્યાત છે. તો બ્લોગમાં કન્ટિન્યુ છે, બ્લોગ કન્ટિન્યુ હે. અને હવે દાળ બાટી ખાઈને પછી નીકળવાનું છે. કંઈ નહીં, આજે આપણે પણ અમદાવાદની દાળ બાટી ખાઈ લઈએ. ચલો
કંઈ નહીં, આવવા દો તો પછી ઓર્ડર. તમે એક કામ કરો, તમે ઓર્ડર કરી દો.
મારે દાળ બાટી જ હતી ભાઈ.
કરી દીધું?
ના કહી દો આજે.
કરી દીધું. હમણાં પેલા
ફાઇનલ મિત્રો, આપણે જમવાનો ઓર્ડર આપી દીધો છે અને બીજા કસ્ટમરના જે ફ્રેન્ડ લોકો છે એ બધા આવે છે, એટલે એમને મોટું ટેબલ કરાવીને સામે કરી નાખ્યું છે. અને આપણે ફટાફટ જમી લઈએ કે નીકળીએ છીએ બહાર જઈને આરામ કરીને રાતે આરામ કરવા જવાનું. બ્લોગ કન્ટિન્યુ, બ્લોગ બરાબર. ચલો જમી લઈએ હવે. તો ફાઇનલ મિત્રો, આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે જમી લઈએ પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ છીએ. દાલ બાટી છે, તમે જોઈ શકો છો. કસ્ટમરના મહેમાન પણ આવી ગયા છે, એ પણ જમવા બેઠા છે. તો કંઈ નહીં, બ્લોગ કન્ટિન્યુ. તો ફાઇનલ મિત્રો, આપણે જમી લીધું. હવે કસ્ટમર જમા છે, તો આપણે જઈએ છીએ હવે બહાર. તો ફાઇનલ મિત્રો, આપણે હવે જમીન બહાર આવી ગયા છે. ફૂલ જમાઈ ગયું, ત્રણ બાટી ખાઈ લીધી છે મેં. બહુ ઓછી દાળ બાટી, એટલે એક જ દાળ બાટી ખવા, ત્રણ ખવાઈ ગઈ છે. તો મજા આવે રાજસ્થાની દાળ બાટી છે. આવો તમે તે મજા આવશે. જોઈ લો, ધીરે ધીરે ગાડી બધી આવી ગઈ છે, કસ્ટમર અંદર ખાય છે. તો આપણે હવે ગાડીમાં આરામ કરીએ છીએ, ત્યાં લગી આવે સિગરેટ બિગરેટ ભક્કમ. ચલો બ્લોગ કન્ટિન્યુ, બ્લોગમાં બનાવી રહેજો. આપણી ગાડી પડી, જોઈ લો રાણી. બમ બમ.
ત્યારે એમના ભાઈ હાથે, મતલબ હાથે જ કામ કરે છે બે જણા એવું?
હા, મળે ને ત્યાં અહીંયા, કારણ કે જઈ તો આખો દિવસ ના બેસી કે ને.
બરોબર બરોબર.
એટલે પછી
ડ્રોપ થઈ ટ્વેન્ટી સિક્સ થાઉઝન્ડ ફીટ પર.
પડી ગઈ.
પડી નથી ગઈ, એમ થોડીક નીચે આવી હશે એમ.
એટલે આ લોકો લેન્ડ કરાવી દે.
એટલે લેન્ડિંગ કરી દીધી, ઇમરજન્સી લેન્ડિંગ. પણ ક્યાં ઇમરજન્સી લેન્ડિંગ કરી નથી. આ કેમ બધે બોઈંગમાં આવું થાય છે?
એટલે જ આપણી પેલી આપણે કેન્સલ કરી દીધી એ લોકો.
સારું, કેન્સલ કરી દીધી ભાઈ.
તો ફાઇનલ મિત્રો, કસ્ટમરના જે રિલેટિવ હતા એ ડીઝલ પુરાવા આવી ગયા છે. તો આપણે ડીઝલ પુરાવીને હવે અમને જવું છું કસ્ટમરને મૂકવા માટે. પહેલાં સોડા પીવડાવીને પછી મૂકવા જવાનું છે. તો બ્લોગને અહીંયા એન્ડ કરું છું મિત્રો. બ્લોગ બહુ લાંબો થઈ ગયો. મળીએ હવે કાલ સવારમાં નવા બ્લોગમાં. તો અને કાલ સવારમાં આપણે નીકળવાનું છે, કઈ જગ્યાએ જવાનું કાલ બ્લોગમાં જ કહીશ. તો કઈ ને મિત્રો, બ્લોગ જોવાનું ભૂલતા નહીં, મજા આવવાની છે કાલે. કાલે કસ્ટમરને બધાને લેવાનો છું બ્લોગમાં અને કાલે કહી દઈશ કે આવી રીતે લેવાનું છે, એટલે બ્લોગમાં બન્યા રહેજો કાલના બ્લોગમાં. હું અત્યારે તો આ બ્લોગ એન્ડ કરું છું. તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં. જય મોગલમાં, જય મેલડીમાં, રાધે રાધે. ચલો મળીએ, ચલો.
ચાલો.